જો તમે બાઇબલ વાંચો છો, પ્રાર્થના કરો છો અને રેગ્યુલર ચર્ચમાં જાઓ છો, તો તમારા માટે આ વચન બહુ જ મહત્વનું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે શું કહ્યું? પ્રભુ ઈસુ ખ્રિસ્તે જ્યારે સમરૂની સ્ત્રી સાથે મુલાકાત કરી ત્યારે વિષય ત્યાં પાણીનો હતો, પણ એનો અર્થ કંઈક અલગ જ ઈશ્વર એને રજૂ કરવા માંગતા હતા. એની ફિઝિકલ તરસને લઈને ઈશ્વર એને આત્મિક તરસની વાત કરતા. આત્મિક તરસ એટલે શું? આત્મિક તરસ એટલે એ કે તમે જેનું ભજન કરો છો એનાથી તમે સંતુષ્ટ નથી, અને એટલા માટે તમને એ ભજન કરતા જે તૃપ્તિ થવી જોઈએ થતી નથી. અને આ વિષયને લઈને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ સ્ત્રીને કહે છે, હું વાંચું છું તમારા માટે યોહાનની સુવાર્તા ચોથો અધ્યાય અને એની ચૌદમી કલમમાં બહુ સરસ લખ્યું છે અને તમારા માટે હું વાંચું છું. જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત શું કહે છે, પણ જે પાણી હું આપીશ તે જે કોઈ પીએ તેને કદી તરસ લાગશે નહીં, પણ જે પાણી હું તેને આપીશ તે તેનામાં પાણીનો ઝરો થશે, તે અનંત જીવન સુધી ઝર્યા કરશે. હવે જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે તમે જાઓ છો, બાઇબલ વાંચો છો, પ્રાર્થના કરો છો, ચર્ચમાં જાઓ છો, બધું સાંભળ્યા જ કરો છો, સાંભળ્યા જ કરો છો, સાંભળ્યા જ કરો છો, હે ને, જન્મથી લઈને અત્યાર સુધી તમે બાઇબલ વાંચ્યું, પ્રાર્થના કરી, સાંભળ્યું, વચનો સાંભળ્યા, મિટિંગો અટેન્ડ કરી, ઘણું બધું કરી નાખ્યું અને હવે બધું તમારામાં સ્ટોર અપ થયું છે. પણ યાદ રાખો, ઈશ્વરે તમને બકેટ કે પોન્ડ એટલે કે તળાવ કે બકેટ એટલે કે ડોલ જેવા બનાવ્યા નથી કે બધું સંગ્રહ કરી રાખીએ. We are not a bucket. પણ અહીંયા તો ઈશ્વરે આપણને ઝરો બનાવ્યા છે. ઘણા બધા લોકોને મેં મળીએ છીએ ત્યારે એમ કહે છે, હું આ વાંચું છું, આમ કરું છું, તેમ કરું છું, રેગ્યુલર આ સંદેશા વાંચું છું, અને પછી અમે પૂછીએ છીએ કે એનું એનું એનાથી શું થયું? તો એ સેલ્ફ સંતોષ માટે તમે કર્યું છે. પણ બાઇબલ તો એવું કહે છે, એ તમારા જીવનમાંથી રિફ્લેક્ટ થાય છે, બીજાને બીજા પાસે પહોંચે છે. તમારી આત્મિકતા એ તમારા પૂરતી સીમિત રહેતી નથી. તમારો ઈશ્વર સાથેનો સંબંધ અને એમાં જે તમને આનંદ મળે છે, ખુશી મળે છે, તમારા પૂરતું સીમિત નથી રહેતું અને હવે રિફ્લેક્ટ થાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને બકેટ નથી બનાવ્યા. પાણી જેમ સ્ટોર થાય છે એમ આત્મિક બાબતો આપણામાં સ્ટોર કરવા માટે નથી બનાવ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને જીવનનો ઝરો બનાવે છે. અને એનો મતલબ એવો છે, તમે સતત વહેતા રહો છો, ઈસુની વાત લઈને વહેતા રહો છો, ઈસુનું કામ લઈને વહેતા રહો છો, પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જીવન પ્રગટ કરતા કરતા વહેતા રહો છો. આવું તમારામાં થાય છે? આટલું બધું કરી રહ્યા છો, પણ શું આવું તમારામાં થઈ રહ્યું છે? મને કોમેન્ટમાં જણાવજો. God bless you.